વડોદરામાં ઉજવાઈ રહેલ Banyan City Heritage Festival 2025 અંતર્ગત એમએસ યુનિવર્સિટીની પ્રાચ્ય વિદ્યા મંદિર, ઇન્ટેક વડોદરા અને વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ દ્વારા સંયુક્ત જ્ઞાનદીપ શીર્ષક હેઠળ વિવિધ હસ્તપ્રતોનું પ્રદર્શન અને ચર્ચા સત્ર યોજાયું હતું. વડોદરાની પ્રાપ્ય વિદ્યા મંદિર ખાતે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના હસ્તે જ્ઞાનદીપ હસ્તપ્રતોનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. હસ્તપ્રતોને નિહાળ્યા બાદ અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં વડોદરાનો વારસો સંબંધિત ભવિષ્યના શહેરને ઘડવામાં સૌનું યોગદાન અને ભૂમિકા બાબતે ચર્ચા સત્ર યોજાયું, જેમાં પ્રાપ્ય વિદ્યા મંદિરના ડિરેક્ટર ડોક્ટર શ્વેતા પ્રજાપતિ, એમએસ યુનિવર્સિટીના ડોક્ટર આધ્યા સક્સેના, ડોક્ટર શરદ જોશી, હેરિટેજ સ્ટેકર નિકેતન કોન્ટ્રાક્ટર, અર્બનિસ્ટ ઇન્ટાચના સંજીવ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને વડોદરાની ધરોહરનું સંવર્ધન કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી.